નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, હાલમાં ગુજરાતની ફેમસ અભિનેત્રી માયરા સોયાનું દુઃખદ અવસાન થયું છે. ત્યારે દોસ્તો, હવે તે આપણી વચ્ચે રહ્યા નથી, પરંતુ દોસ્તો, તેમને એક્ટિંગના કારણે તેઓ ઘણી બધી યાદો આપણી વચ્ચે છોડીને ગયા છે. ત્યારે દોસ્તો, તેમની આત્માને શાંતિ મળે તે માટે તમે પણ કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. ત્યારે દોસ્તો, હાલમાં સુરેશ ચરાડિયા નામના કલાકારે તેમને યાદ કરીને શ્રદ્ધાંજલિ પાઠવતું એક ગીત ગાયું હતું, તે તમે સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, આ વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
માયરાબેન સોયાની યાદમાં મારે બે લાઈન ગાવી હોય ત્યારે. હા, કુદરત તારા ખજાણે ખોટે શું પડી, કુદરત તારા ખજાણે ખોટે શું પરી, લઈ લીધા માયરા બેનને, લઈ લીધા માયરા બેનને, આખરે રડી બધાની આખરે રડી. વિધાતાના લેખની કેવી રે ઘડી, વિધાતાના લેખની કેવી રે ઘડી, આવી કેવી વહમી વેરા, થાશું કયા ભવે ભેરા, આવી કેવી વહમી વેરા, થાશું કયા ભવે ભેરા, આખરે રડી પરિવારની આખરે રડી.